હવામાન વિભાગની આગાહીના પગલે રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. ઘણી જગ્યાએ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી રહ્યો છે. વીજળી પડવાથી પાંચ લોકોના મોત થયા છે, જ્યારે એક મહિલા ઘાયલ થઈ છે. અમરેલીના બાબરા શહેરમાં એક મહિલા પર વીજળી પડતા ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. બપોર બાદ ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ પડ્યો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. ચોટીલા તાલુકામાં મોકાસર ગામે વીજળી પડતા યુવતીનું તેમજ મૂળી તાલુકાના ખાટડી ગામે વીજળી પડતા આધેડનું મોત થયું હતું. બંનેની ડેડ બોડીને પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. પોરબંદરના ગ્રામ્ય પંથકના શિશલી અને સોઢાણા ગામે વીજ પડવાથી બે વ્યક્તિઓના મોત થયા છે. સોઢાણા ગામે વાડી વિસ્તારમાં વીજળી પડતા જીવાભાઈ ગીગાભાઈ કારાવદરાનું તથા વંડાળા ગામના બાલુભાઈ કારાભાઈ ઓડેદરાનું પણ ઘટના સ્થળે મોત થયું હતું. હવામાન વિભાગના જણાવ્યા મુજબ બે દિવસ સુધી ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. બે દિવસ ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદનું અનુમાન હવામાન વિભાગે લગાવ્યું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ ન્યૂ અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.